કચ્છના માંડવીમાં એકવીસ વર્ષીય યુવતીની તલવારના ઘા ઝીંકીને હત્યા કરવામાં આવી. માંડવી તાલુકાના ગોધરામાં નોકરીએ જતી યુવતીની નિર્મમ હત્યા થઈ. યુવતી નોકરી માટે દુર્ગાપુર રોડ ઉપર બસની રાહ જોઈ રહી હતી ત્યારે હુમલો થયો. અજાણ્યા શખ્સોએ યુવતીને તલવારના ઘા ઝીંકી તેની હત્યા કરી નાખી. ઘટનાની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા. યુવતીની હત્યા કયા કારણોસર થઈ એ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હર્ષદ ઠાકોર. હર્ષદ, ક્યારે કઈ રીતે આ ઘટના બનવા પામી છે? કોણ હતી આ યુવતી?
પૂનમ, આજે વહેલી સવારે સાડા છ વાગ્યાની આસપાસ માંડવીના ગોધરા ગોધરા ગામમાં ગોધરા ગોધરા ગામમાં એકવીસ વર્ષીય યુવતીની તલવાર તલવાર તલવારના ઘા મારીને હત્યા કરી દેવામાં આવતા સમગ્ર ગોધરા ગામમાં ચકચાર જે છે તે મચી છે. આ યુવતી જે છે તે વહેલી સવારે નોકરી ઉપર જઈ રહી હતી, પોતે સરકારી હોસ્પિટલમાં જે છે તે ફરજ બજાવી રહી હતી, ત્યારે તે વહેલી સવારે નોકરી માટે દુર્ગાપુર રોડ ઉપર બસની રાહ જોવા માટે ઊભી હતી, ત્યારે બે શખ્સ જે છે તે બાઇકથી આયા હોવાના આયા હતા ને તલવાર ને ધારિયા જેવા હથિયારો લઈને આ યુવતી યુવતીની જે છે તે હત્યા કરવામાં આવી છે. સમગ્ર મામલે પોલીસ જે છે તે તપાસ હાથ ધરી છે. હાલ આ જે મૃતક છે તેને પોસ્ટમોર્ટમ માટે માંડવી સીએચસી કેન્દ્રમાં જે છે તે લઈ જવામાં આવી છે. વધુ તપાસ જે છે તે પોલીસ હાથ ધરી છે.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો તલવારના ઘા ઝીકીને એક યુવતીની હત્યા કરી નાખવામાં આવી. યુવતી બસની રાહ જોઈને ઉભેલી હતી અને એ જ સમયે યુવતીની કરપીણ હત્યા કરી દેવામાં આવી.